નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને ભગવાન દત્તાત્રેયના ચોવીસ ગુરુઓ વિશે વાતો કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. ભગવાન દત્તાત્રેયને વિવિધ ગ્રંથોએ અલગ અલગ નામથી ઉલ્લેખ્યા છે, જેમ કે મહાયોગી, દિગંબર, અવધૂત, મહાજ્ઞાનપ્રદ, સત્યાનંદ, ચિદાત્મક, સિદ્ધિસેવિત, યોગીજનપ્રિય, બાલ, ઉન્મત આનંદદાયક. આ ગુરુ દત્તાત્રેયને તો શાંડિલ્ય ઉપનિષદમાં વિશ્વગુરુની પદવી આપેલી છે. ત્રિદેવનું એક સ્વરૂપ તે જ ભગવાન દત્તાત્રેય. અત્રિ ઋષિના પત્ની સતી અનસુયાના પેટે ભગવાન વિષ્ણુએ અવતાર લીધો તેવો ઉલ્લેખ મહાભારત વાંચનારને અવશ્ય જોવા મળે છે. શાંડિલ્ય ઉપનિષદમાં જણાવ્યું છે કે ભગવાન વિષ્ણુએ ખુશ થઈને પુત્ર માટે તપ કરતા અત્રિ ઋષિના ઘરે અનસુયાના પેટે જન્મ્યાનું વરદાન આપ્યું. ફળ સ્વરૂપ દત્તાત્રેયનો જન્મ થયો. ગુરુ દત્તાત્રેયે પોતાની તપોભૂમિ તરીકે ગિરનારને પસંદ કરી, તેથી ગિરનારના અધિષ્ઠાતા તરીકે પણ તેઓ જ છે. દત્તાત્રેય ભગવાનના ચોવીસ ગુરુઓ હતા. માગસર સુદ પંદર એટલે શ્રી ગુરુ દત્તાત્રેય જયંતિ. દત્ત એટલે કે વરદાન માંગવાથી મળેલા હોવાથી અને ત્રણ સ્વરૂપનું એક જ શરીર હોવાથી ઋષિ અત્રિમુનિ અને ઋષિ પત્ની અનસુયાએ બાલ સ્વરૂપમાં મળેલા ભગવાનનું દત્તાત્રેય નામકરણ કર્યું. પૌરાણિક ગ્રંથોમાં મળતા ઉલ્લેખ પ્રમાણે અશ્વત્થામા, બલિ, વ્યાસ, હનુમાન, વિભીષણ, કૃપ અને પરશુરામ ચિરંજીવ છે. તે જ રીતે ભગવાન દત્તાત્રેય સર્વવ્યાપ્ત અને ચિરંજીવ છે. ભગવાન દત્તાત્રેય પોતાના જીવનમાં ચોવીસ ગુરુઓ કર્યા હતા. કોઈ પણ વ્યક્તિ આ ચોવીસ ગુરુઓમાંથી પ્રેરણા લઈને પોતાનું જીવન સાર્થક બનાવી શકે છે. ભગવાને ચોવીસ ગુરુઓમાંથી કયા કયા ગુણ ગ્રહણ કર્યા તેનો સાર અહીં રજૂ કર્યો છે. ગુરુ દત્તાત્રેય પૃથ્વીને પ્રથમ ગુરુ માન્યા છે. તેમનાથી સહનશીલતા, ગમે તેવા અનિષ્ટ પદાર્થો તેમના પર ફેંકવામાં આવે તો પણ ક્રોધ ન કરવો, એક માતા તરીકે સર્વોનું પાલનપોષણ કરવું, તેમ જ એમની સેવા કરવી તેવું શીખ્યા. પોતાની શક્તિ પ્રમાણે પૃથ્વી દરેક પ્રાણી માત્ર, વનસ્પતિ વગેરે સ્થાન આપી ઉપકાર કરે છે. દત્તાત્રેય ભગવાનના બીજા ગુરુ પાણી હતા. પાણી સિંચન પણ કરે છે અને દરેકની સાથે ભળી પણ જાય છે. પ્રવાહી રૂપે બધામાં રહે છે, છતાં તેના ગુણો સ્વીકાર કરતું નથી. નિર્લેપ રહે છે, ગંદકી વગેરેનું વહન કરે છે, વનસ્પતિનું પોષણ કરે છે, છતાંય કોઈ પણ રીતનું અભિમાન નથી. આકાશ ત્રીજા ગુરુ છે. તેઓ સર્વવ્યાપ્ત છે, નિર્વિકાર છે, એક જ જગ્યાએ પ્રાણરૂપે છે. અગ્નિ, પૃથ્વી, જળ વગેરે હોવા છતાં મેઘને ધારણ કર્યો છે. પાલન અને પોષણ પણ કરે છે. ગુરુ દત્તાત્રેય વાયુને પણ ગુરુના રૂપમાં સ્વીકાર કર્યો છે. બધે જ વાયુ વ્યાપ્ત છે, છતાંય વાયુ નિર્લેપ છે, વિરક્ત છે. વૈરાગ્ય અને ક્ષમા તેમના પરમ ગુણ છે. પ્રાણી વગેરેને પ્રાણવાયુ આપે છે, જીવન આપે છે. અગ્નિ એ દત્તાત્રેયનો પાંચમો ગુરુ છે. તેમાં તપશ્ચર્યા અને પ્રદીપ્તાનો ગુણ છે. સુખેથી જે પણ મળે તેનું મિશ્રણ કરવું અને ક્યાંય લિપ્ત ન થવું.
ક્યારેક ગુપ્ત રહેવું અને ક્યારેક પ્રગટ થવું, પોતાના તમામ ગુણોને પ્રગટ કરવા. ચંદ્ર દત્તાત્રેયનો છઠ્ઠો ગુરુ છે, જે નિર્વિકાર આત્મા છે. એક મહિનામાં વધે છે અને ઘટે છે. દરેક નક્ષત્રમાં ભ્રમણ કરે છે. વૃદ્ધિ અને ક્ષયમાં પણ એક સરખો શીતલ રહે છે, સમાન રહે છે. આત્મા અલિપ્ત છે અને એ સાક્ષી છે. તેને દેહવિકાર નથી એવું તેઓ ચંદ્રથી શીખ્યા છે. સૂર્યને દત્ત ભગવાને સાતમા ગુરુ ગણાવ્યા છે. સૂર્ય પોતે બધે વ્યાપક છે અને તેનું પ્રતિબિંબ પણ બધે જ વ્યાપ્ત છે. જળમાં પડે તો તે ચલાયમાન લાગે, હરતું ફરતું લાગે. દેશ, કાળ વગેરેમાં કામનું સાતત્ય હોવા છતાં અલિપ્ત રહે છે. કોઈની પણ સાથે રાગ દ્વેષ રાખતા નથી. નિત્યક્રમમાં જ રહે છે. કરોળીઓ પણ ભગવાન દત્તાત્રેયના ગુરુ હતા. કરોળીઓ લાળ વડે જાળ ગૂંથે છે અને તે જ જાળમાં બંધાય છે. તે સત્વ, રજસને તમો ગુણથી મુક્ત થઈને વિચરે છે. કરોળીઓ પોતાના મનોરથ, વાસના વગેરેની માયા થકી જીભનું ગૂંથન કરે છે અને અંતે તેનો સંહાર કરે છે. કરોળીઓ પોતે વ્યાપક છે. બધાને જ ગૂંથી લેશે તેવા મોહમાં રાચે છે તે જ ભ્રમ છે. મારા જેવો બીજો કોઈ નથી, તો એવા મોહ ભ્રમમાંથી મુક્ત થવા માટે કરોળિયાને ગુરુ કર્યા. ભગવાન દત્તાત્રેયે પતંગિયાને પણ ગુરુ બનાવ્યા હતા. દીપ જ્યોતમાં મોહિત થઈને પોતે પોતાનું સર્વસ્વ ગુમાવી દે છે. એવા મોહમાં જ હાથે કરીને મોતને ભેટ છે. આ રીતે સમર્પિત ભાવમાં આત્માને પરમાત્મામય બનાવવા માટે, પરમાત્મા મેળવવા માટે શરીર, મોહનો ત્યાગ કરવો, ઈશ્વર માટે સમર્પિત થઈ જવું એવી શીખ આપી. દત્તાત્રેય ભગવાને દસમા ગુરુ સમુદ્રને કર્યા, કારણ કે સમુદ્ર શાંત, બધી જ વસ્તુઓને પોતાનામાં સમાવે છે. ભરતી અને ઓટ બંનેને એક સમાન ગણે છે. રત્નો વગેરે કિંમતી નંગોનું ઉત્પાદન કરે છે. અખૂટ સંપત્તિનો માલિક હોવા છતાં શાંત રહે છે. ઘણો ઊંડો હોવા છતાં એનો ભેદ કોઈને કહેતો નથી, એવા ગુણો છે. મધમાખી પણ ભગવાન દત્તાત્રેયના ગુરુ હતા. ભમર અને મધમાખી એ અગિયારમો ગુરુ છે, કારણ કે મધુમાખી અને ભ્રમર કમળ પર બેસે છે અને પરાગને લઈ ભ્રમર કમળના મોહમાં કેદ થાય છે. મધમાખી પણ ફૂલો પર ભ્રમણ કરી મધને એકઠું કરે છે, પરંતુ મધનું ભક્ષણ કરતી નથી. સ્વાર્થ વિના કાર્ય કરે છે. તેને જન્મ મરણનું બંધન નડતું નથી. ભગવાન દત્તાત્રેયના ગુરુ તરીકે મધુહારક પણ સ્વીકાર કર્યો હતો. મધુકારક એટલે મધપુડામાંથી મધ લેનાર. પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં જે કંઈ પણ કષ્ટ પડે તેને સહન કરવાનું. ધુમાડાથી પોતાની આંખોમાં બળતરા થાય છે તે સહન કરવાની વૃત્તિ રાખવી તેવા ગુણના કારણે મધુહારકને ગુરુ માન્યા છે. હાથીને તેમણે તેરમા ગુરુ તરીકે ગણાવ્યા છે. હાથી મદોન્મત અને અજય પણ છે. હાથણીને વશ થાય છે. પારકી હાથણીને વશ કરવા માટે બીજા હાથી સાથે લડે છે અને પ્રેમ મોહના કારણે અંતે જીવ ગુમાવે છે.
મતલબ કે પારકાને પ્રાપ્ત કરવા માટે બીજા સાથે ઝઘડો કરીને જીવન સંકટમાં નહીં મૂકવું, કારણ કે મોહનો, વાસનાનો કોઈ અંત નથી. આવા દુર્ગુણોનો ત્યાગ કરવો જોઈએ. ગુરુ દત્તાત્રેય મૃગને પણ ગુરુ બનાવ્યા હતા. કસ્તુરી મૃગ જેમાં સુગંધ છે. કપટી લોકો તેની પાસે ગાયન કરે છે, જેથી મૃગ મુગ્ધ બની જાય છે અને પોતાનું સર્વસ્વ ગુમાવે છે અને પોતાના શરીરમાં રહેલી કસ્તુરીને ગુમાવે છે. જેથી મનુષ્ય મોહને વશ થવું ના જોઈએ. ભગવાન દત્તાત્રેયે અન્ય ગુરુ તરીકે ભ્રમરીને બનાવ્યા હતા, જે મશરૂમની જેમ માટીનું ઘર બનાવીને તેમાં બીજા જંતુઓને લાવીને પોતાના ઘરમાં રાખીને જીવન જીવે છે. સંગ્રહખોરી કરે છે, પણ જરૂર પડે એ જીવાતને ડંખ મારીને મારી નાખે છે. પોતાના સ્વાર્થ ખાતર બીજાનો જીવ લેવો એવા દુર્ગુણોમાંથી મુક્ત થવાનું અને સંગ્રહખોરી ન કરવી આ ભ્રમરીથી શીખી શકાય છે. મીન દત્તાત્રેયની સોળમી ગુરુ છે. મીન એટલે માછલી, જે પોતે સ્વેચ્છાએ જળમાં ગતિ કરે છે, વાયુની જેમ દોડે છે. જીવવામાં લોલુપ્ત થઈને તે ખોરાક માટે થઈને જાળમાં ફસાય છે અને અંતે મરી જાય છે. લોલુપ્ત વાસનામાં ફસાવું ન જોઈએ એવું તેઓ મીનથી શીખ્યા છે. ગુરુ દત્તાત્રેય અજગરને પણ ગુરુ બનાવ્યા હતા. અચિંતય થઈને ઘણા લાંબા સમય સુધી કોઈ પણ ચિંતા કર્યા વગર પડ્યો રહે છે. પોતે હંમેશા મસ્તીમાં રહે છે. વિશ્વાસ રાખીને હંમેશા એક જ જગ્યાએ કામ કર્યા વિના પડ્યો રહે છે. નસીબજોગે ખોરાક ન મળે તો પણ એ ભૂખ્યો પડી રહે છે. હંમેશા જાગૃત રહે છે એવા ગુણો અજગરમાં છે. તે બધી જ વૃત્તિઓને ધીમે ધીમે પ્રદીપ્ત કરે છે અને પોષણ કરે છે. સરકાર એટલે બાણ કરનારો વ્યાઘ્ર. ભગવાન દત્તાત્રેયના આ પણ ગુરુ હતા. વ્યાઘ્રનું ચિત્ત બાણમાં હોય છે અને તેનું આસન નિશ્ચલ હોય છે અને તેનું લક્ષ્ય શિકાર કરવાનું હોય છે. એકાગ્રતાનો ગુણ પણ તેનામાં છે. બાળક ઓગણીસમો ગુરુ છે. બાળક પોતાની અવસ્થામાં સારું નરસું, માન અપમાન વગેરેમાં કોઈ ભેદ રાખતો નથી. હંમેશા નિજાનંદની મસ્તીમાં જ રહે છે. કીર્તિ અપકીર્તિ વગેરેને પણ લક્ષ્યમાં રાખતો નથી. માતા પિતા વગેરેમાં પણ સમભાવ રાખે છે. એમણે કુમારી કંકણને વીસમો ગુરુ માન્યા છે. કુમારીના કંકણો હાથમાં રણકે છે. જ્યારે કુમારી ઘરમાં ડાંગરને છેડે છે, બંને કંકણો અથડાય છે અને આનંદ કરે છે. ખાંડેલા ડાંગરને ભારે પ્રેમથી પીરસીને જમાડે છે. બે કંકણો એકઠા રહેવા છતાં કોઈ પણ પ્રકારના દ્વેષ વિના સુખથી કેમ રહેવું એ તેઓ કંકણો પાસેથી શીખ્યા છે. સર્પને દત્તાત્રેય ગુરુએ એકવીસમા ગુરુના રૂપમાં સ્વીકાર્યા છે. જેમ સર્પ એક સ્થાને રહેતો નથી પણ જ્યાં રહે ત્યાં મોજથી રહે છે. પ્રગટ ક્યાં થાય છે તે વિચારતો નથી. પોતે પ્રમાદમાં કંઈ પણ કરતો નથી. જ્યાં સુધી એને છંછેડો નહીં ત્યાં સુધી કોઈના પર પણ ક્રોધ ન કરવો એ ગુણ સર્પનો છે. ભગવાન દત્તાત્રેયે ગણિકાને પણ ગુરુ બનાવ્યા હતા. જે સ્ત્રી એક પુરુષ સાથે લગ્ન કરતી નથી તેની ઇજ્જત હોતી નથી. નૃત્ય, ગાયન વગેરે કરીને પુરુષને મોહિત કરે, વશ કરે છે અને સર્વસ્વ ગુમાવે છે.
ગણિકા પોતે ભોગ ભોગવવા છતાં એ તૃપ્ત થતી નથી. તેની પાસેથી શીખવા એ મળ્યું કે દ્રવ્ય લોભ માટે ઇજ્જત ગુમાવવી નહીં. ભગવાન દત્તાત્રેયના ત્રેવીસમાં ગુરુ કપોત હતા. જંગલમાં માળો બાંધીને પોતાના પરિવાર સાથે રહે છે. તે કોઈ પણ સંજોગોમાં પરિવારથી છૂટા પડતા નથી. ક્ષુધા તૃષા વગેરે છોડીને હંમેશા આનંદમાં રહે છે. મૃત્યુ ક્યારે આવશે તેની પણ પરવા કર્યા વિના હંમેશા પોતાના જ પરિવારમાં રહે છે. તેના બાળકોનું પાલનપોષણ વગેરે કરવું તેનો ધ્યેય છે. તે કદી પરિવારનો ત્યાગ કરતો નથી. ભગવાન દત્તાત્રેયના છેલ્લા ગુરુ તેમની સાથે રહેતા ચાર કૂતરાનો હતા. ભગવાન દત્તાત્રેય સાથે રહેતા ચાર શ્વાન એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચારેય બાબતનું જ્ઞાન આવશ્યક છે, કારણ કે આપણે સંસારમાં રહીએ છીએ. ધર્મ, અર્થ, કામ, મોક્ષનું જ્ઞાન મેળવીને તેનાથી અલિપ્ત રહીએ. કર્મના બંધનમાં ન બંધાઈને તેમ જ ચારેય બાજુનું જ્ઞાન મેળવીને માનવી પોતાના જીવનને મુક્તિમાર્ગે લઈ જઈ શકે. મિત્રો, અમે આ માહિતી પૌરાણિક ગ્રંથોના આધારે આપવાનો પ્રયાસ કર્યો છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.